હેલો ટાબરિયાઓ, સ્વાગત છે જવાહર નવોદયની યુટ્યુબ ચેનલ CHAITANYA CLASSESમાં. પેરેગ્રાફની તૈયારી ચાલે છે, મસ્ત મજાનું રીડિંગ કરો છો, એક એક શબ્દને સમજજો, સમાનાર્થી વિરુદ્ધાર્થી કયો શબ્દ શું કહેવા માંગે છે. શાંતિથી બે વખત પેરેગ્રાફ વાંચીને પછી સવાલોના જવાબ આપવા અને આપેલા ઓપ્શન તમામ વાંચવા. ઓકે, બીજી એક ખુશ ખબર, તમારા સ્કૂલનું વેકેશન પૂરું થાય પછી, એટલે કે આફ્ટર દિવાળી વેકેશન 15 તારીખ અને 11મો મહિનો, ત્યારથી જવાહર નવોદયના પરીક્ષાને લગતા પેપરના રાઉન્ડ ટેસ્ટ શરૂ થાય છે. 15 તારીખથી શરૂ કરીને 10 તારીખ ડિસેમ્બર મહિનાની ત્યાં સુધી તમારા રાઉન્ડ શરૂ રહેવાના છે. તમારા 20 જેટલા પેપરો આવશે, એની અંદર ઘરે બેઠા પરીક્ષા આપી શકો એવી વ્યવસ્થા છે અને પેપર આપ્યા પછી પણ સોલ્યુશન આવશે, જેથી કરીને તમે ચેક કરી શકો કે આપણે કેટલા પ્રશ્નો સાચા છે અને કેટલા ખોટા છે. તો બાળકો, મસ્ત મજાની તૈયારી કરજો. તમારી સાથે ભણે છે જે બીજા વિદ્યાર્થીઓ, એને પણ લિંક શેર કરવાનું ભૂલશો નહીં. અને દિવાળી પછીનો રાઉન્ડ મસ્ત મજાનો જાય એના માટે વ્યવસ્થિત રીતે અત્યારથી જ તૈયારી કરજો. ઓકે, નવા પેરેગ્રાફથી શરૂ કરીએ. પેરેગ્રાફ નંબર 23, જવાહર નવોદયમાં પૂછાયેલા પેરેગ્રાફ છે આ બધા. વેનિસ ઇટલીની ઉત્તરમાં આવેલું એક અનોખું અને સુંદર નગર છે. વિશ્વમાં ઘણા બધા નગરો છે ને, એમાંથી એક બહુ બ્યુટીફુલ, બહુ ભણો, સારામાં સારા રૂપિયા કમાવો અને પછી ક્યાંય ફરવા જવાનું પ્લાનિંગ કરતા હોય તો ઇટાલીનું વેનિસ શહેર એકદમ બેસ્ટ છે. ભગવાને એને સુંદરતા બહુ બધી આપેલી છે અને ત્યાંના લોકો એ નગરની જાળવણી પણ બહુ સારી રીતે કરે છે. એના વિશે ફકરો છે. ઇટલીની ઉત્તરમાં અનોખું અને સુંદર નગર છે. આ એક ટાપુથી નહીં, ટાપુ એટલે શું? ફરતી બાજુ પાણી હોય અને વચ્ચે ક્યાંક જમીનનો ભાગ હોય, તો એ જે જમીનનો ભાગ છે એને કહેવાય ટાપુ. હવે આ વેનિસ એક ટાપુ છે, પણ આવો એક ટાપુ નથી ત્યાં, આવા 117 ટાપુ છે. કેટલા છે? 117 ટાપુથી બનેલું આ શહેર વેનિસ છે. પથ્થરથી બનેલા અને જૂના લગભગ 400 પુલ આ ટાપુઓને જોડે છે. આ 117 ટાપુને એકબીજા સાથે કનેક્ટ કરવા માટે પુલ બનાવેલા છે. શેમાંથી બન્યા છે? પથ્થરમાંથી. અને એ પુલની સંખ્યા કેટલી છે? 400 જેટલી. પરંતુ આ નગરમાં કોઈ મોટર કારે નથી, બસય નથી.
કોઈ મોટર કાર ઉપયોગ નથી કરતું, બસ નથી એક જગ્યાએ બીજી જગ્યાએ જવા માટે, એટલા માટે અહીંયા સડકો જ નથી. તમે એક ટાપુથી બીજા ટાપુ પહોંચી ગયા, ચલો આમ, પણ હવે અંદર કંઈક ફરવું હોય તો અહીંયા રોડ જ નથી. તો તમારી મોટર કાર કે તમારી બાઇક ચલાવો ને ત્યાં, બસ ચલાવો ને, છે જ નહીં. વેનિસમાં સડકો જ નથી. દરેક વ્યક્તિ નાવડીથી એટલે કે બોટથી એક સ્થળેથી બીજા સ્થળે જાય. એક જગ્યાએ બીજી જગ્યાએ જવું ને તો બોટમાં જ જવું પડે. આ નાવડીઓ 150 નહેરો અથવા તો જળમાર્ગો ઉપર ચાલે છે. નહેર કેનાલ હોય ને એવી 150 કેનાલો છે જેમાં આવડી આ બોટ ચાલે અને એક જગ્યાએથી તમે બીજા જગ્યાએ જઈ શકો. પાણીની અંદર આ બોટ ચલાવી શકાય એવા રસ્તાઓ, નહેરો બનાવેલી છે. આનું પાણી ઇમારતોની દિવાલો અને પગથિયાને સ્પર્શ કરે છે. પાણીમાં જ ઇમારતો બનાવેલી હોય એવી રીતે એ બિલ્ડિંગની દિવાલો હોય, એના પગથિયા હોય, એને પાણી સ્પર્શ કરે છે. અને વેનિસના જે લોકો છે એ કુશળ નાવિક એટલે કે ખલાસી એટલે કે હોડી ચલાવનાર, સારામાં સારી રીતે હોડી ચલાવી શકે એટલું બધું એને આવડે છે. કેમ કે એને એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે સાધન જ એક હોડી છે. તેમની પાસે હોડીઓ કેવી હોય છે? ચપટા તળિયાવાળી અને લાંબી નાવડીઓ હોય છે. લાંબી હોય અને આ જે તળિયું હોય ને જાડું ન હોય, ચપટું હોય, એકદમ પાતળું, જેને શું કહેવામાં આવે છે? ગોંડોલા. ગોંડોલા કહેવામાં આવે છે. જે નાવડી છે, બોટ છે, એનું નામ છે. પરંતુ આજકાલ તમે વેનિસમાં ઘણી બધી મોટરથી ચાલતી નાવડીઓ એટલે કે ઇલેક્ટ્રિક નાવડીઓ તમે જુઓ ને, મોટરથી ચાલતી હોય, એને હલેસા ન મારવા પડે, લીવર આપવાનું અને જાય. અત્યારે હવે એવું થઈ ગયું છે આધુનિક યુગ પ્રમાણે. તો આ વેનિસનું છે, મસ્ત મજાનો 117 ટાપુથી બનાવેલું આખું નગર છે. એ ટાપુઓને જોડવા માટે 400 જેટલા પુલ છે. પણ તમારે એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું છે તો બોટનો જ સહારો છે, કેમ કે ત્યાં મોટર કાર કે બસો ચાલતી નથી. ચલો જોઈએ સવાલો. વેનિસમાં મોટર કાર અથવા તો બસો કેમ નથી? અહીંયા સડકો નથી એટલે? હા, અહીંયા રસ્તાઓ જ નથી ને. પણ બાકીના ત્રણ ઓપ્શન વાંચવા પછી ટીક કરવા. બધા લોકો મોટર કે બોટથી જ યાત્રા કરે છે એટલે મોટર કાર કે બસો નથી. ના, એવું નથી. ઘણા બધા ગોંડોલા છે, બસો બોટ ઘણી બધી છે એટલે એવું થઈ શકે ને, પણ સડકો નથી એટલે. લોકો કુશળ નાવિક છે ને બોટ ચલાવતા બહુ સારું આવડે છે એટલે, હા, તોય થઈ શકે. પણ આપણા પેરેગ્રાફ પ્રમાણે શું થાય છે? અહીંયા સડકો નથી એટલે. વેનિસના લોકો મુસાફરી કેવી રીતે કરે છે? મોટર કારથી? ના. બસથી? ના. રેલગાડીથી? ના. નાવડીથી એટલે કે બોટથી. હા.
કયો શબ્દ ફકરામાં આપેલ ઘણી બધીનો વિરુદ્ધ છે? ઘણું બધું એટલે શું થાય? ખૂબ વધારે, જાજુ બધું. તો એનો વિરોધાર્થી શબ્દ શું થાય? અનેક. અનેક એટલે તો વધારે થાય, ના, એ નહીં આવે. ઘણા બધા તો થોડા ઘણા, એવું ના. પર્યાપ્ત એટલે પૂરતા, ના. ઘણા બધા એની સામેનો વિરોધાર્થી શું થાય? ઓછા. વેનિસમાં સડકો નથી કારણ કે બધાને નાવડીમાં જવું જરૂરી છે. સરકારે એવો કાયદો બનાવ્યો છે કે બધાય બોટમાં જ જવાનું, એટલે સડકો નથી, ના. આમાં 117 ટાપુ છે એટલે જુદા જુદા 117 ટાપુઓ છે એટલે ના. અહીંયા 150 નહેરો છે, હા, 150 નહેરો છે, નહેરો જે એનો રસ્તો છે. પાણી ઇમારતોની દિવાલો અને પગથિયાને સ્પર્શ કરે છે એટલે ના. જોજો, સવાલ ઓપ્શન બધા સરખા લાગે, આપણે હા કહી શકીએ ને એવા જવાબો છે બધા. વેનિસ નગરની પ્રાકૃતિક બનાવટમાં અનોખું શું છે? શું છે અનોખું? શું છે? આમાં નાવડીઓ નથી, નાવડીઓ છે, કાર નથી, એવું ના. આમાં પથ્થરોથી બનાવેલા 400 જૂના પુલ છે. પુલ તો બધા સિટીમાં છે, ઘણા બધા છે. સુરતને તો સિટી ઓફ બ્રિજ જ કહેવાય છે, તો એ નહીં આવે. 117 ટાપુ છે, હા, આવું તો ભાગ્યે જ કોઈ દેશમાં જોવા મળે છે. આમાં સડકો નથી, એ કુદરતી રીતે શું 117 ટાપુઓ છે જે એકબીજાને જોડે છે. ક્લિયર? Next paragraph. મસ્ત મજાનું આપણે શરીરને સ્વસ્થ રાખવા માટે, તાકાતવાળું રાખવા માટે આખું બધું આપેલું છે, શું ખાવું શું ન ખાવું. વિદ્યાર્થી મિત્રો, જે કંઈ પણ બાળકો આ વિડીયો જોઈ રહ્યા છે એને એક ખાસ સલાહ એ છે કે તમે સવારે જાગી જાઓ છો પછી ઘણા બાળકો એવા છે કે જે મોટે ભાગે કોઈ નાસ્તો જ કરતા નથી, ચા દૂધે પીતા નથી, તરત જ સ્કૂલે જતા રહે અથવા તો જ્યાં ક્લાસીસમાં જતા હોય ત્યાં ક્લાસીસમાં જાય. અમુક એવા બાળકો છે ખાલી ચા દૂધ જ પીને જાય, કોઈ વસ્તુ ખાતા નથી. પણ બાળકો, આપણે રાત્રે સાંજે 8:30 9 વાગે આજુબાજુ ખાધું હોય, ત્યાર પછી 8થી 9 કલાકનો સમય જાય. આપણા શરીરમાં સૂતા હોય ત્યારે ઘણી બધી એક્ટિવિટી શરૂ હોય છે. આપણા શરીરમાં અંગોમાં ક્યાંય ડેમેજ થયેલો હોય, નુકસાન થઈ ગયું હોય, તેને રિપેરિંગનું કામ ચાલતું હોય, એ બધી વસ્તુઓ આપણે લીધેલા ખોરાકમાંથી ઉર્જા પ્રાપ્ત કરે છે, એનર્જી ત્યાંથી લે છે. એટલે આપણા શરીરને સવારે કાંઈક બીજી નવી ઉર્જા જોઈએ અને એની માટે આપણને ઉર્જા ખોરાકમાંથી મળે. એટલે સવારે બાળકો નાસ્તો કરવાનું રાખો, જેટલું ભાવે એટલું ખાવાનું રાખો. જે બાળકો અહીંયા વિડીયો જોવે છે અને ગામડાથી તૈયારી કરે છે એ લોકો તો વેલ એન્ડ ગુડ, સવારે ભાખરી કે રોટલી માખણ સાથે ચા દૂધ સાથે ખાતા હોય છે.
અને ભાખરી અને રોટલી વધારે ખાવાનું રાખો. શરૂઆતમાં ન ભાવે તો એ થોડું ખાઓ, થોડું એની સાથે ચેવડો છે, ખાખરા છે, બિસ્કિટ છે, ખારી છે એવું ખાઓ, પણ એ બધું ઓછું કરીને ભાખરી રોટલી વધે એવું કંઈક કરો, જેથી કરીને તમારી બોડી ફિટ રહે. શરીર મજબૂત હશે તો ક્યાંક તમે મહેનત કરી શકશો, નહીતર ભણી લીધા પછી શારીરિક ક્ષમતા બહુ સારી નહીં હોય તો ક્યાંક કામ કરવામાં તકલીફ થશે. એટલે બાળકો પ્રોમિસ આપજો મને કે આ દિવાળીએ આપણે બેસતા વર્ષે નવો સંકલ્પ એ લેશું કે અમે સારામાં સારું વસ્તુઓ સવારમાં નાસ્તો કરશું અને મોટે ભાગે પેકેટ ફૂડ્સ બંધ કરીને ઘરમાં ફ્રૂટ હશે એ ફ્રૂટ ખાવાનું રાખશું, જેથી કરીને આપણે ક્યાંય પણ આખું વર્ષ દરમિયાન રોગ ન થાય. ઓકે, શરીરનું વજન ઓછું કરવું અથવા સ્વસ્થ વજન નિયમિત રાખવા માટે બે સાધારણ નિયમ છે. આપણે વજન વધી ગયું હોય ને ઓછું કરવું હોય તો એની માટે બે નિયમ છે, અથવા તો સ્વસ્થ રહેવું હોય તો સાધારણ, સાધારણ એટલે સામાન્ય, બહુ અઘરા નહીં એવા. ઓછા પ્રમાણમાં ચરબી અને સ્ટાર્ચ લેવો. ઓછા પ્રમાણમાં ચરબી, જેમાં ફેટ ઓછી હોય, ચરબી ઓછી હોય, સ્ટાર્ચ વાળો, ઓછા પ્રમાણમાં ચરબી હોય અને સ્ટાર્ચ વાળો સમતોલ આહાર લેવો, જેમાં સ્ટાર્ચનું પ્રમાણ વધારે હોય એવું. અને કસરત વધારે કરવી. કસરત કરશો તો ખાધેલું પચશે. આપણે જે ફ્રેન્ચ ફ્રાઈઝ ખાઈ જઈએ છીએ, બર્ગર ખાઈ જઈએ છીએ, પછી આપણે ઈડલી ઢોસા જે કંઈ પણ ખાઈએ છીએ, એ પચવામાં તકલીફ એટલે થાય કે આપણે પછી એટલું બધું એ પચાવવા માટે જે જરૂરી કામ છે એ કરતા જ નથી, એટલે તકલીફ છે. વજન ઓછું કરવા માટે તમારે કંઈ ભૂખા રહેવાની જરૂર નથી. ઓછી ચરબી હોય એવું ખાઓ અને સારો સ્ટાર્ચ વાળો ખોરાક ખાઓ. આપણે ભૂખા રહી તો વજન ઘટી જાય એવું કાંઈ નથી. ભૂખ્યા રહેવાની કોઈ જરૂરિયાત નથી. જો તમે ખાંડ, કેક, બિસ્કિટ એવું બધું છે એ ઓછું કરી નાખો, અથવા તો મારી તો સલાહ એ છે ખાવ જ નહીં, અને વધુ પ્રમાણમાં ફળ અને શાકભાજી ખાઓ. ફળે વધારે ખાવાના, લીલા શાકભાજી વધારે ખાવાના, આખો દિવસ પાણી મેક્સિમમ પીવો. તમારા શરીરની અંદરનો કચરો એ દૂર કરે છે પાણી. પર્યાપ્ત પાણી પીવો તો તમારું વજન ઓછું થઈ જશે અને આપણે સ્વસ્થ પણ થઈ જશું, આપણું શરીર ફિટ પણ થઈ જશે. દરરોજ કંઈક ફરવા જવું. જે બાળકો ઘરમાં બેસીને મોબાઈલમાં ગેમ રમે છે એના કરતાં બેટર છે કલાક, દોઢ કલાક, અડધો કલાક જેટલો સમય બહાર સોસાયટીમાં, ગામમાં, ફળિયામાં રમો તમે. એનાથી આપણે વાતાવરણના બધા વસ્તુઓ આપણને એટેચ કરે છે. બીજું, આપણું શરીર તાકાતવાળું રહે છે, અને ત્રીજું, આપણે બેઠાડું જીવનમાંથી મુક્ત થઈએ અને શરીર ફિટ થાય, કસરત થઈ જાય. તમે પકડદાવ રમો, પછી ક્રિકેટ રમતા હોય, ફૂલ રેકેટ રમતા હોય, આંધળો પટ્ટો રમતા હોય, તો એ બધાથી આપણું શરીર ફિટ રહે છે. દરરોજ થોડુંક ફરવા જાઓ, સાયકલ ચલાવો, ટેલિવિઝન ઓછું જુઓ અને ગેમ રમવાનું ઓછું કરો.
એના સ્થાને પ્રવૃત્તિમય સક્રિય રહેવું. પ્રવૃત્તિમય સક્રિય રહેવું એટલે શું? ક્રિકેટ રમવું, ફૂલ રેકેટ રમવા, પકડદાવ રમવો, દોડ રમવી, લંગડી રમવી, આ બધું કરવાથી આપણું શરીર ફિટ રહેશે. ટેલિવિઝન ને મોબાઈલમાં ગેમ્સ ઓછી રમવી. ક્લિયર છે? તો આવું કંઈક કીધું છે તમને પેરેગ્રાફમાં. ચલો, આપણે સ્વસ્થ કેવી રીતે રહી શકીએ એવું કીધું છે. ફક્ત બિસ્કિટ ખાઈ? ના રે ના. રોજ કસરત કરો તો? ના. સમતોલ આહાર ખાવાનો અને કસરત પણ કરવાની. તમારા ભોજનમાં દરરોજ સવારે દૂધનું પ્રમાણ સવારે અને સાંજે જેટલું વધારે એટલું તમારું શરીર ફિટ. જેટલું માખણ ઘી તમે વધારે ખાઓ છો એટલું તમારું શરીર ફિટ. બહારની વસ્તુઓ ઓછી કરી નાખો, માયોનીઝ ઓછો કરી નાખો. તો સમતોલ આહાર ખાઈને અને કસરત કરીને. વધુ પ્રમાણમાં ફળ ખાઈને? ના, ખાલી ફળથી તો ચાલે ને. સમતોલ આહાર બધું જ ખાવાનું છે. આપણે દાળ ભાત, શાક, રોટલી, કચુંબર, સલાડ જે છે, છાશ છે. આપણી ભારતીય ભોજન વ્યવસ્થા એવી છે કે આપણે જે આપણી ફૂલ થાળી છે ને એ ખોરાક રોજ ખાઈએ લિમિટમાં, 3-4 રોટલી છે, એક વાટકો દાળ ભાત છે, સલાડ છે એક વાટકો અને છાશ છે, તો એનાથી આપણે શરીરને જોઈતા ન્યુટ્રિશનના તત્વો આપણને મળી જાય છે. ક્લિયર છે? એટલે સમતોલ આહાર અને કસરત કરીને વજન ઓછું કરવા માટે આપણે વધુ પ્રમાણમાં શું ખાવું જોઈએ? ખાંડ અને કેક? ના. બિસ્કિટ અને ખાંડ? ના. બિસ્કિટ અને ફળ? ના. ફળો અને શાકભાજી. જેટલા ફ્રૂટ અને જેટલા શાકભાજી વધારે ખાઈએ વજન એટલું ઓછું થાય, કેમ કે એ છે ને ચરબી નથી જમાવતું આપણા શરીરમાં. આપણે ચરબીવાળો ખોરાક નથી ખાવાનો એવું કીધું છે ને. નેક્સ્ટ, સ્વસ્થ રહેવા માટે આપણે વધુ પ્રમાણમાં શું પીવું જોઈએ? કોકો કોલા? <laughs> ના રે ના. કોકો કોલા પીવાય? એવું થોડુંક પીવાય. નેક્સ્ટ છે ફળોનો રસ. સારું જ છે ફળોનો રસ સારું, પણ કઈ ઘડીએ ઘડીએ આપણે બબે કલાકે પાણીને બદલે પીએ એવું નહીં. શાકભાજીનો રસ નહીં. વધારે પ્રમાણમાં શું પીવું જોઈએ? પાણી. કઈ કસરત બધા માટે સારી છે? ફરવા જવું. ફરવા જવું it means આટો મારવો આપણા ગામમાં, સોસાયટીમાં, એમાં બધે ફરવા જવું એટલે કારમાં બેસીને દૂર જવું એવું નથી. અને સાયકલ ચલાવવી એ બેસ્ટ એક્સરસાઇઝ છે. પતંગ ઉડાડવી, વિડીયો ગેમ રમવી, ટેલિવિઝન જોવું એના કરતા ફરવા જવું, સાયકલ ચલાવવી એ બધા માટે સારું છે. સક્રિયનો વિરોધી શબ્દ. સક્રિય, સક્રિય એટલે શું થાય? સક્રિયનો વિરોધી શબ્દ. સક્રિય એટલે સતત કામમાં હોય એવું. સુસ્ત? ના, એ તો આળસુ થઈ જાય. ઈચ્છુક, ઈચ્છાધારી? ના. બહુ તાકાતવાળું? ના. સક્રિય કામમાં હોવું, કામમાં ન હોવું એને કહેવાય નિષ્ક્રિય. શું કહેવાય? નિષ્ક્રિય. આપણું રિમોટ ટીવી નું ચાલુ છે તો એને કહેવાય સક્રિય. એ રિમોટ બંધ થઈ જાય તો પછી એવું કહેવાય કે નિષ્ક્રિય, હવે એ ચાલતું નથી. ક્લિયર છે? ચલો નેક્સ્ટ.
ત્રીજો પેરેગ્રાફ એટલે કે આજના લેક્ચરનો ત્રીજો અને આપણા જે પેરેગ્રાફ ચાલે છે એમાં 25મો. ચલો, શું આપ્યું છે? નવરત્ન સુપર માર્કેટમાં જનાર દરેકની એક મોટી મહત્વાકાંક્ષા હતી, કારણ કે પાણી પી લો બધું. એક સુપર માર્કેટ છે, એનું નામ છે નવરત્ન સુપર માર્કેટ. એમાં લોકો ખરીદી કરવા માટે જતા હતા. જનારને દરેકને એક મોટી મહત્વાકાંક્ષા હતી. મહત્વાકાંક્ષા એટલે કે ઈચ્છા. શું કામ જતા હતા? કંઈક ઈચ્છા હતી. એ નવરત્ન સુપર માર્કેટ વાળાએ શું કીધું હતું? જો તે વ્યક્તિ વિજેતા બને તો ખરીદી માટે પૈસા આપવાના નહોતા. તમે કંઈક ખરીદવાના હોય ને એની માટે પૈસા આપે એવી કોઈ વિજેતાની સ્કીમ નહોતી. પણ જ્યાંથી તમે એન્ટર થાવ છો, પ્રવેશ કરો છો, એ જગ્યામાં એક સૂચના હતી. શું? કે અઠવાડિયામાં એકવાર અમારા ગ્રાહકોમાંથી કોઈ એકને મફત સામાન મળશે. એ લોકોએ નક્કી કર્યું છે, અંદર એન્ટર થાય ને જેટલા જેટલા કસ્ટમર્સ, એમાંથી જે કસ્ટમર્સ માટે અઠવાડિયામાં કોઈ પણ એક કસ્ટમરને મફત સામાન આપવાનો છે. જેટલા કસ્ટમર આવશે એમાંથી અઠવાડિયામાં કોઈ એકને એ નક્કી કરશે કે ચલો આજે ગુરુવારે આ એક વ્યક્તિને આપવાનો છે, હવે આમાંથી જે ભાગશાળી બને એ. આવું છે. તો અઠવાડિયામાં એકવાર અમારા ગ્રાહકોમાંથી કોઈ એકને મફત સામાન મળશે. આજનો દિવસ તમારા માટે શુભ હોઈ શકે છે. એવું બને કે આજે મળવાનો હોય એ સામાન, અને જો મળે, તમને જ મળે તો તમારી માટે શુભ થયું ને, સારું થયું. શ્રીમતી દવે ઘણા અઠવાડિયા સુધી પોતાનું નસીબ અજમાવ્યું. એક મેડમ હતા, દવે મેડમ કરીને, એને કેટલા અઠવાડિયા સુધી આવી રીતે પોતાનું નસીબ અજમાવ્યું. જાય, આપણો આજ વારો આવે છે, જાય, આજ વારો આવે છે, જાય, આજે વારો આવે છે, જાય. તેનું ઘર બિનજરૂરી વસ્તુથી ભરેલું હતું. તેને કોઈ પણ વસ્તુની જરૂર નહોતી, પણ કોઈ દિવસ આશા છોડી હતી નહીં. એના ઘરમાં બધી વસ્તુ જ હતી, આખું ઘર ભરેલું હતું, જેટલી વસ્તુ જોઈએ ને એટલી. બિનજરૂરી વસ્તુઓથી ભરેલું હતું, નહોતું જોતું એવું બધું હતું. કોઈ પણ વસ્તુની જરૂર નહોતી, એમ કંઈ ખરીદવાની જરૂર નહોતી, તોય જતા હતા કે કોઈક દિવસ તો એવો આવશે કે મને આવડા કીધું ને કે મફત સામાન મળશે, એ સ્કીમ મને લાગશે એમ. એક શનિવારે સવારે, એક દિવસ એક શનિવારે સવારે શ્રીમતી દવે ખરીદી પતાવીને, દવે છે, દેવ નથી, સુપર માર્કેટમાંથી બહાર નીકળી તેણે જોયું કે ચા ખરીદવાનું તો ભૂલી ગઈ. તે પાછી ગઈ, ચા ખરીદી, કેશ ડેસ્ક તરફ ગઈ. ત્યાં પ્રબંધક આવ્યો ને તેણે કહ્યું, હું તમને અભિનંદન આપું છું. એક શનિવારે મેડમ ગયા હતા કયા માર્કેટમાં? નવરત્ન સુપર માર્કેટમાં. હજી બધી ખરીદી કરીને બહાર નીકળ્યા ત્યાં એને યાદ આવ્યું કે મારે તો ચા ખરીદવાની છે, એ ભૂલાઈ ગઈ. એટલે એ બેન પાછા ગયા, ચા લીધી, કેશ ડેસ્કે ગયા, એટલે કે પૈસા ચૂકવવાના હતા એ જગ્યાએ ગયા. આપણે ડીમાર્ટમાં અહીંયા જાય છે જ્યાં આપણે પેમેન્ટ કરીએ છીએ. ત્યાં પ્રબંધક આવ્યો. પ્રબંધક એટલે શું? એ મોલનો એક વ્યક્તિ આવ્યો. તેને કહ્યું, મેડમ, હું તમને અભિનંદન આપવા માંગુ છું. કોંગ્રેચ્યુલેશન મેમ, તમે અમારા આજના ભાગ્યશાળી ગ્રાહક છો. તમે તમારા થેલામાં જે બધું ખરીદ્યું છે એ બધું જ તમને મફતમાં મળશે. જોયું, આટલા અઠવાડિયાથી જતા હતા, એક દિવસ એની લોટરી લાગી ગઈ. જેટલું ખરીદીને લાવ્યા છે એ થેલામાં, એમાંથી આજે એને બધું જ મફતમાં મળે એમ છે. મસ્ત મજાની સ્ટોરી છે કે આવું તો આપણે એવું મળે તો મજા આવી જાય કે સાહેબ અમારે જવું જ છે લેવા, અમારે તો ફટાકડા લેવા છે, પછી મોલમાંથી કેટલી બધી ચોકલેટ શું લેવી છે, લઈ જ નથી દેતા, કાં ભેગા નથી લઈ જતા. જ્યારે પ્રબંધકે શ્રીમતી દેવને સારા સમાચાર આપ્યા ત્યારે તેમના પ્રત્યાઘાતો કેવા રહ્યા? આનંદ થયો, રોમાંચિત થયા, નિરાશ થયા કે ઉદાસીન થયા? એને કેવું લાગ્યું એમ? ખુશી થઈ, આનંદ થયો ને, મજા આવી. બધા જ નવરત્ન સુપર માર્કેટ તરફ જતા હતા કારણ કે અઠવાડિયામાં એકવાર સસ્તી વસ્તુ આવતી હતી? ના. મહિનામાં એકવાર મફત સામાન મળતો હતો? ના, મહિને નહીં, અઠવાડિયે એકવાર હતો ને. અઠવાડિયામાં એકવાર સામાન મળતો હતો? હા. અઠવાડિયામાં એકવાર બે ગ્રાહકોને મળતો હતો? ના. તો કયો આવશે? અઠવાડિયામાં એકવાર એક ગ્રાહકને સામાન મળતો હતો એટલે. શ્રીમતી દેવનું ઘર બિનજરૂરી વસ્તુથી ભરેલી હતી. કેમ? તે ખરીદી કરવી ગમતી હતી? ના. તે ભાગ્યશાળી વિજેતા બનવાની આશા રાખતી હતી? હા. તેમણે આશા છોડી દીધી હતી? ના. ખરીદી પતાવીને સુપર માર્કેટમાં બહાર નીકળી ગઈ હતી એટલે ભરેલું હતું? ના. ખરીદી કરવી ગમતી હતી? ના. એ જીતશે એવી એને આશા હતી એટલે. શ્રીમતી દેવ સુપર માર્કેટમાં કેમ પાછી આવી? પેલા ગઈ પછી પાછી આવી. ખરીદી પૂરી નહોતી થઈ એટલે? ના. થેલો ભૂલી ગઈ હતી? ના. ચા ખરીદી નહોતી? હા, ચા ખરીદવાની બાકી હતી એટલે. ખાંડ ખરીદવાનું નહીં. પ્રબંધકે શ્રીમતી દેવને અભિનંદન આપ્યા કારણ કે પૈસાથી ભરેલો થેલો જીતી ગઈ હતી? ના. પૈસાથી ભરેલો થેલો જીતી ગઈ હતી નહીં.
ભાગ્યશાળી ગ્રાહક હતી, લકી કસ્ટમર હતી. હા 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 હા. તે વારંવાર સુપર માર્કેટ જતી હતી, રોજ જાય એટલે પેલો આવ્યો નહીં. લોટરી જીતી હતી નહીં. ભાગ્યશાળી ગ્રાહક. ડન છે. પેરેગ્રાફ 26 થી આપણે બાકી રાખીએ. મળીએ નવા વિડીયોમાં નવા લેક્ચર સાથે. અને ખાસ બાળકો, સૈનિક સ્કૂલની તૈયારી જે બાળકો કરી રહ્યા છે પરીક્ષાની, એના ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. 30 તારીખ છેલ્લી છે. અહીંયા તમને આ જ ચેનલની અંદર આખી સૈનિક સ્કૂલની પ્રક્રિયાઓ સમજાવેલી છે. ખાસ કરીને તમારા સ્ટેટસમાં એ વિડીયોની લિંક મૂકવાનું ભૂલતા નહીં, જેથી કરીને જે બાળકો પાંચમા ધોરણમાં ભણે છે એ સૈનિક સ્કૂલની ફોર્મ ભરવાની પ્રક્રિયા વ્યવસ્થિત રીતે પૂરી કરી શકે. મળીએ નવા વિડીયોમાં નવા લેક્ચર સાથે. ત્યાં સુધી ટાટા, બાય બાય.